એ હવે તો રાજકોટમાં બધાય બાળકો સાથે એમના મમ્મી પપ્પાને, દાદા દાદીને, બધાયને જલસો પડી જવાનો, કેમ કે સૌરાષ્ટ્રમાં પહેલી વાર અટલ સરોવરમાં વેકેશન કાર્નિવલમાં જંગલ સફારીનું આયોજન થયું છે. સ્કૂલ સ્ટુડન્ટને આઈડી ઉપર ફ્રી એન્ટ્રી મળશે. બાકી આપણને બધાયને જંગલ સફારીની ટિકિટ લઈએ એટલે અટલ સરોવરની એન્ટ્રી ફ્રીમાં મળશે. અને અહીંયા ઘણા બધા જંગલી પ્રાણીઓની થીમ જોઈ શકો છો, પ્રાણીઓની ગર્જના સાંભળી શકો છો, એમની સાથે સેલ્ફી પડાવી શકો છો. સિંહ, વાઘ, ચીતા, હાથી, દીપડા, ગેંડા, મગર જેવું ઘણું બધું છે. એનાથી આગળ વધો એટલે બાળકોના ફેવરેટ કાર્ટૂન પણ ઘણા બધા છે. પછી ખરીદી કરવા માટે નાના મોટા ઘણા બધા સ્ટોર છે. કટલેરી, કોસ્મેટિક, આયુર્વેદિક પ્રોડક્ટ, મુખવાસ, કિચનવેર, ઘર વપરાશને લગતી આઈટમ, સ્ટેશનરી આઈટમ, લેડીઝ માટે અવનવા કપડાં, પર્સ, હેન્ડલૂમની આઈટમ, અથાણા, ચશ્મા, ઘડિયાળ, રમકડા, બાળકોને મોજ પડી જાય એવી ઘણી બધી ચકરડી, નાની ફજત, હોડી, ગેંડા ઉપર બેસવાનું ને પાછું પડી જવાનું, રેલગાડી, નાસ્તો કરવા માટે ઢોકળા, ખીચું, પોપકોર્ન, ભેળ, ભૂંગળા, બટેટા, કોલ્ડ ડ્રિંક્સ સિવાય નાના મોટા ઘણા બધા ફૂડ સ્ટોર છે. અને અહીંયા એક ભૂતનો શો છે. આ શો તો ભૂલતા જ નહીં જોવાનું. તો મારા વાલીડાઓ, વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરી તમારા ફેમિલી મિત્રો સાથે પહોંચી જજો વેકેશન કાર્નિવલ મેલા અટલ સરોવરમાં.